Ankleshwar ના સત્યમેવ જયતે ગ્રુપના 6 વર્ષ પૂર્ણ થતા ભડકોદ્રા ગામની આંગણવાડીમાં વિદ્યાર્થીઓને સ્વેટરનું વિતરણ કરી સેવાકીય કાર્ય સાથે સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હતો.
ભડકોદરાના સત્યમેવ જયતે ગ્રુપના 6 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી સાતમા વર્ષમાં પ્રવેશ નિમિત્તે સેવા ભાવના સાથે સામાજિક કાર્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Ankleshwar ના ભડકોદરા ગામની આંગણવાડીમાં અભ્યાસ કરતા નાના બાળકોને ઠંડીથી રક્ષણ મળે તે હેતુથી સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. સેવા કાર્યમાં કિશન મોડિયા, રીતેશ રાણા, રાકેશ યાદવ, રમેન્દ્ર પટેલ તેમજ પ્રફુલ પટેલ ઉપસ્થિત રહ્યા. ગ્રુપ દ્વારા આગામી સમયમાં પણ આવા સેવાભાવી કાર્યો સતત ચાલુ રાખવાની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ કૃષ્ણા મોર્યા છે. હું સત્યમેવ જયતે ગ્રુપથી છું. આજે ભડકોદરાની અંદર આંગણવાડીની અંદર નાના બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવેલું છે, જે ઠંડીમાં બાળકોને મતલબ રાહત મળે તે પ્રસંગે બધું આયોજન કરેલું છે. અને અમારા સત્યમેવ જયતે ગ્રુપનું 6 વર્ષ પૂરા થયા, સાતમા વર્ષે મંગલ પ્રવેશ નિમિત્તે બધું આયોજન એ કરેલું છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.